હેલો ફ્રેન્ડ્સ, આપણે ઘાત અને ઘાતાંકના નિયમોની અંદર બે નિયમો શીખ્યા છીએ. પહેલો નિયમ છે સમાન આધારની ઘાતનો ગુણાકાર અને બીજો નિયમ છે સમાન આધારની ઘાતનો ભાગાકાર. ચલો, ત્રીજો નિયમ શું કહે છે? ત્રીજો નિયમ છે ઘાતની ઘાત. મિત્રો, જ્યારે આપણને આધાર આપ્યો છે, આધારની કોઈ ઘાત છે અને એની ઉપર પણ એને ઘાત આપવામાં આવી હોય ત્યારે શું કરવામાં આવે છે? બહુ ઈઝી છે મિત્રો. જ્યારે ઘાતની ઘાત આપવામાં આવી હોય ત્યારે ઘાતની ઘાત આપવામાં આવી હોય ત્યારે ઘાતને એની ઘાત સાથે મલ્ટીપ્લાય કરી દેવામાં આવે છે, એનો ગુણાકાર કરી દેવામાં આવે છે. એની એમ ઘાત છે અને એની એન ઘાત આપવામાં આવી છે, તો એમ અને એન નો શું કરી દેવાનો છે? ગુણાકાર કરી દેવાનો છે, મલ્ટીપ્લાય કરી દેવાનો છે. ચલો, નંબર લઈને સમજીએ. કોઈ આધાર છે પાંચ, એની ઘાત આપવામાં આવી છે ચાર. આધાર પાંચ છે, એની ચાર ઘાત આપવામાં આવી છે અને એની પણ ઘાત છે ત્રણ. આધાર ચાર છે, આધાર પાંચ છે, એની ચાર ઘાત આપવામાં આવી છે અને એની ઘાત આપવામાં આવી છે ત્રણ. તો એને આ ફોર્મમાં લખી દઈએ આપણે. એ એટલે કે પાંચ, એની ઘાત છે ચાર અને ચાર ને ત્રણ સાથે મલ્ટીપ્લાય કરીશું એટલે આનો આન્સર બનશે પાંચની ચાર તાલી બાર, એટલે પાંચની બાર ઘાત. મિત્રો, આને બીજી રીતે સમજવું હોય તો જોઈએ, અહીંયા ધ્યાન આપજો કે પાંચની ચાર ઘાત આપી છે તો એની પણ ત્રણ ઘાત, એટલે પાંચ ના ચાર ઘાત ગુણ્યા પાંચની ચાર ઘાત ગુણ્યા પાંચની ચાર ઘાત. આ રીતે આપણે એને ત્રણ વાર લેવામાં આવે છે, કારણ કે પાંચની ચાર ઘાતને પણ ત્રણ ઘાત આપવામાં આવી છે. હવે અહીંયા ગુણાકાર છે તો ઇઝીલી એનો સરવાળો થશે પાંચની ચાર પ્લસ ચાર પ્લસ ચાર, એટલે કે પાંચની બાર ઘાત. આપણે જ્યારે ગુણાકારનો નિયમ શીખ્યા હતા ત્યારે આ નિયમ અપનાવ્યો હતો, બરોબર છે? એમ સિમ્પલી જ્યારે ઘાતની ઘાત આપવામાં આવી હોય ત્યારે આ નિયમ નો ઉપયોગ કરીને સહેલાઈથી આપણે આન્સર લાવી શકીએ છીએ. આ છે નિયમ નંબર ત્રણ, ઘાતની ઘાત.